વડોદરા શહેરના વોર્ડ નંબર 11માં આવેલા ગોરવા વિસ્તારમાં શિવશક્તિ, જય ગણેશ અને જય અંબે સોસાયટીઓમાં લાંબા સમયથી પીવાના પાણીની ગંદકી આવતી હોવાથી તેમજ ગટર ઉભરાવાની સમસ્યા સર્જાઈ છે. આ મુદ્દે લોકસભા પ્રમુખ વિરેન રામીના નેતૃત્વમાં રહીશો દ્વારા અનોખું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કાઉન્સિલર ચિરાગ બારોટ અને ધારાસભ્ય કેયુર રોકડિયાના પોસ્ટર પર ગંદા પાણીનો જળાભિષેક કરવામાં આવ્યો અને માટલા ફોડી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે જ હાયરે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, હાયરે હાયના નારાઓ પણ લગાવવામાં આવ્યા હતા. પ્રદર્શનકારોએ ચીમકી આપી હતી કે જો આગામી દિવસોમાં ગંદા પાણીની સમસ્યાનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો પાલિકાના કમિશનર સમક્ષ પણ આ રીતે પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવશે. સ્થાનિકોએ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી ઉઠાવી હતી.
ગોરવા વિસ્તાર છે. સમસ્યા અમારે ગંદા પાણીની તો છેલ્લા 6 મહિનાથી છે, ગટરની તો છેલ્લા 10 વર્ષથી છે એવું કહીએ તો પણ ચાલે. ગટરની સુવિધા અમને જ્યારથી હાઉસિંગમાં રહ્યા ત્યારથી અમને મળી જ નથી અને એક રોડની તકલીફ છે અમને.
છે.
અમે ગંદા પાણી કોર્પોરેટરને એમએલએ ઉપર અભિષેક કરીને કર્યો છે અને માટલા ફોડ્યા છે.
કરો.
વોટ કોઈને આપવા જ નથી, અધર કોઈને બી નથી આપવા. ભાજપ કોંગ્રેસ તો નહીં, પણ અધર કોઈને બી નથી આપવા, વોટ જ નથી આપવા. મારીને ભગાડીશું એમને.
ઓકે, એટલે માટલા ફોડીને આજે વિરોધ કર્યો છે.
હા, માટલા ફોડીને વિરોધ કર્યો છે. આવો વિરોધ તો અમે 150 વાર કર્યો છે, એક વાર નથી કર્યો.
શું નામ?
પણ તો હાઉસિંગ બોર્ડમાં કોઈ આવવા તૈયાર જ નથી, તો વોટ લેવા કેમ આવો છો? આયા તો મારીશું અમે એમને. નેહાબેન.